નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. તો આજના બીજા વિડીયોની અંદર વાત કરવાના છીએ નાણામંત્રી દ્વારા પેન્શનરો અને સરકારી કર્મચારીઓના હિતમાં કરવામાં આવી છે મોટી જાહેરાતો. તો મિત્રો, શું શું જાહેરાતો કરવામાં આવી છે નાણામંત્રી દ્વારા, જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો ખાસ કરીને શાંતિથી અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક નાનકડી એવી વિનંતી પણ છે કે અમે જો રોજે રોજે તમારા માટે નવા નવા વીડિયો બનાવીને આવતા હોઈએ તો કૃપા કરીને એક નાની એવી મહેનત કરજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વાત કરીએ આઠમા પગાર પંચનું નવીનતમ અપડેટની. તો નાણામંત્રી નિર્મલા સીતારમણ ટૂંક સમયમાં સામાન્ય બજેટ રજૂ કરશે. તો દરેક ક્ષેત્ર આ બજેટ પર નજીકથી નજર રાખી રહ્યું છે. તો ખાસ કરીને કેન્દ્રીય સરકારી કર્મચારીઓ મહત્વપૂર્ણ જાહેરાતોની અપેક્ષા રાખી રહ્યા છે. તો આઠમા પગાર પંચની રચના પછી આ પહેલીવાર સામાન્ય બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો પરિણામે સરકારે નાણાકીય ગોઠવણો કરવી પડશે અને આઠમા પગાર પંચનો અહેવાલ હજુ સુધી બહાર પાડવામાં આવ્યો નથી, પરંતુ તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. તો ખાસ કરીને પહેલી ફેબ્રુઆરીના રોજ જે સામાન્ય બજેટ રજૂ થયું તેની બધા કર્મચારીઓ હોય, પેન્શનરો હોય અને દરેક વર્ગ છે તે નજર રાખી રહ્યા છે, કારણ કે બજેટમાં કોઈના માટે શું શું જાહેરાત થાય છે તે ખાસ કરીને બજેટમાંથી એક એમ કહેવાય કે વાટ જોતા હોય છે. તો હવે આઠમા પગાર પંચની રચના પછી આ પહેલીવાર જે સામાન્ય બજેટ રજૂ થવાનું છે, તો આને કારણે દરેક કર્મચારીઓ અને પેન્શનરો સારા સરકારી નાણાકીય ગોઠવણો છે તે કઈ રીતે કરે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય. અને આઠમા પગાર પંચનો અહેવાલ હજુ સુધી બહાર પાડવામાં આવ્યો નથી, પરંતુ તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ લાગુ થવાનો હોય. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. તો હકીકતમાં સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયો હતો. તો આ પછી હવે આઠમું પગાર પંચ આવી ગયું છે. જોકે સરકારે હજુ સુધી સ્પષ્ટતા કરી નથી કે આઠમા પગાર પંચની ભલામણો ક્યારે લાગુ કરવામાં આવશે. તો ખાસ કરીને સાતમા પગાર પંચનો કાર્યકાળ તે ગયા વર્ષની છેલ્લી તારીખ એટલે કે એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ ગયો હતો અને આ પછી હવે આઠમું પગાર પંચ પણ આવી ગયું છે. જોકે સરકારે હજુ સુધી સ્પષ્ટતા કરી નથી કે આઠમા પગાર પંચ ક્યારથી લાગુ થશે અને તેની ભલામણોને ક્યારથી સ્વીકારવામાં આવશે.
ત્યારબાદ વાત કરીએ તો કરવેરા મોરચે એક નજર. કેન્દ્ર સરકારના કર્મચારીઓ પણ આવકવેરા મોરચે નજર રાખશે. તો વ્યક્તિગત કરદાતાઓ જેમને ગયા વર્ષે રૂપિયા બાર લાખ સુધીની આવકવેરા મુક્તિ અને હવે ત્યારબાદ જીએસટી દરમાં ઘટાડા સાથે નોંધપાત્ર રાહત મળી હતી, તો તેમના માટે આ વખતે પ્રમાણભૂત કપાતમાં વધુ વધારો થવાની ધારણા છે. તો ખાસ કરીને ટેક્સ બાબતે વાત કરીએ તો દરેક કર્મચારીઓ અને પેન્શનરો છે તે એક નજીકથી નજર રાખી રહ્યા છે, કારણ કે વ્યક્તિગત કરદાતાઓ જેમને ગયા વર્ષે રૂપિયા બાર લાખ સુધીની જે આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવી હતી અને ત્યારબાદ જીએસટી દરમાં પણ ઘટાડા સાથે નોંધપાત્ર રાહત છે તે મળી હતી, તો તેમના માટે આ વખતે પણ પ્રમાણભૂત કપાતમાં વધુ વધારો થવાની એક ધારણા છે. ત્યારબાદ વાત કરીએ તો ઉદ્યોગને આશા છે કે બજેટમાં નવા અને સરળ આવકવેરા અધિનિયમ બે હજાર પચીસ માટે સ્પષ્ટ નિયમો અને માર્ગદર્શિકા પ્રદાન કરવામાં આવશે, જે પહેલી એપ્રિલથી અમલમાં આવશે. તો નવી કર પ્રણાલીને આકર્ષક બનાવવા માટે વધુ લોકોને જૂની પ્રણાલીથી દૂર કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે કેટલાક નવા પ્રોત્સાહનો રજૂ કરી શકાય છે. તો વધુમાં વિવિધ શ્રેણીઓ અને દર ઘટાડીને ટીડીએસને સરળ છે તે બનાવી શકાય છે. તો ખાસ કરીને ગઈકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીના રોજ જે સામાન્ય બજેટ યુનિયન એટલે કે કેન્દ્રનું સામાન્ય બજેટ રજૂ થયું, તેમાં અલગ અલગ જાહેરાતો થઈ જ હશે, જે આજના ન્યૂઝપેપરમાં પણ તમે વાંચી હશે. તો વીડિયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.